અમરોલીના તાપી નદીના પાળા પર આવેલ ખીજડાવાડી જોગાણી માતાના મંદિરના ગેટ પાસે જૂના ઝઘડાની અદાવતમાં મિત્રોએ જ રત્ન કલાકાર મિત્રની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા કરી હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાવા પામ્યો છે.
અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ બિહારના અને હાલ છાપરાભાઠા ખાતે રહેતા દીપક શર્માએ જણાવ્યું હતું કે તેના ભાઈ શનિ શર્મા રત્ન કલાકાર હતો અને ત્રણ ભાઈઓ સંયુક્ત પરિવારમાં રહેતા હતા. નોકરી પરથી આવતા બાદ શનિ મિત્રો સાથે ફરવા નીકળ્યો હતો અને ત્યારબાદ રાત્રે 9 કલાકે પોલીસે કહ્યું કે શનિની ડેથ બોડી મંદિરના ગેટ પાસેથી મળી આવી છે. આ સાંભળી આખું પરિવાર શોકમાં ગરકાવ થવા પામ્યું હતું. તો આક્ષેપ કરતા દીપક શર્માએ જણાવ્યું હતું કે 2 વર્ષ પહેલા સનોજ નામના વ્યક્તિએ ગાળાગાળી કરતા વાત ઝઘડા સુધી પહોંચી હતી. લગભગ 3 વાર સનોજે ઝઘડો કર્યો હતો. રવિવારની રાત્રે સનોજ પણ ભાઈ સની સાથે જ હતો. અગાઉના ઝઘડાની અદાલતમાં દારૂ પીવડાવી સનોજને સનીની હત્યા કરી લાશને મંદિરના ગેટ પાસે ફેંકી દીધી હોવાનું તેમ જણાવ્યું હતું.
तू साथ में था?
ના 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 ના,
मैं नहीं था, जो मारे हैं ना वो सब साथ में ही थे।
જો એ લોકો છે ને
मेरा 3 जन थे।
एक मिनट, कितने लोग थे? 3 जन थे, मतलब वो दोस्त लोग थे?
हाँ, दोस्त लोग थे।
એટલે બધા દોસ્તાર જ હતા.
हाँ।
એટલે એ લોકો
પાછળ से બાર કીધા है ચાકુ, फिर નરેટી દવાઈને.
આ લોકો.
અમરોલી પોલીસે હાલ તો સની શર્માની હત્યા મામલે ગુનો નોંધી હત્યારોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.